પાલિકા ચોક વિસ્તારમાં ધોળા દિવસે 1 લાખની ચીલ ઝડપ, પોલીસની કામગીરી સામે ઉઠ્યા સવાલ. દાહોદ શહેરમાં ટ્રાફિકથી ધમધમતા એવા નગરપાલિકા ચોક વિસ્તારમાં ધોળા દિવસે 1 લાખ રૂપિયાની ચીલ ઝડપની ઘટના સામે આવી છે. વડવા પ્રાથમિક શાળાના આચાર્ય ઈશ્વરભાઈ રાઠોડ તહેવારના કારણે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી 1 લાખ રૂપિયા ઉપાડી ઘરે જઈ રહ્યા હતા. નગરપાલિકા ચોક પાસે ભારે ટ્રાફિક હોવાથી તેમણે પોતાની બુલેટ ધીમી કરી હતી. આ તકનો લાભ ઉઠાવી એક અજાણ્યો યુવક પાછળથી આવ્યો અને બુલેટ પર લટકાવેલ રોકડ ભરેલ થેલી લઈ ફરાર થયો. દિવસના અજવાળે ટ્રાફિકથી ભરચક વિસ્તારમાં બનેલ આ ઘટનાના કારણે પોલીસની સુરક્ષા વ્યવસ્થા સામે અનેક સવાલો ઊભા થાય છે. આ ઘટના બાદ આચાર્ય ઈશ્વરભાઈએ તાત્કાલિક પોલીસને જાણ કરી. પોલીસ ઘટના સ્થળે પહોંચી સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. આસપાસના સીસીટીવી ફૂટેજની પણ તપાસ કરવામાં આવી રહી છે, જેથી આરોપીને ઝડપી શકાય. જોકે આ ઘટનાએ શહેરમાં તહેવારો પહેલા લોકોની સુરક્ષા અંગે ચિંતા જગાવી છે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, દાહોદ.
શું ઘટના બની હતી આજે તમારી સાથે?
આજે હું બેંકમાંથી 1 લાખ રૂપિયા ચેકથી ઉપાડ્યા મેં, ને એમાં ચેકબુક હતી, મારી મિસિસની બી ચેકબુક, પાસબુક અને મારી ચેકબુક અને પાસબુક. 1 લાખ રૂપિયા ઉપાડ્યા કેશ, નવી જ નોટો હતી. તો એ પૈસા મેં ઉપાડ્યા, પછી મેં પાસબુક ભરાવી પ્રિન્ટરમાં. પછી ત્યાંથી હું એ થેલી લઈને નીકળ્યો, હાથ થેલી જ હતી સુતરાઉ ગાડીમાં. તો ત્યાં આવીને થેલીમાં નાખી મેં થેલી પ્લાસ્ટિકની, પછી ગાડી પર બાંધી, પછી હું નીકળ્યો તો મારે ઘેરે જવા. તો રસ્તામાં નગરપાલિકાની જોડે જે અગરબત્તીની દુકાન છે, ત્યાં હું ગાડી ઊભી રાખી, બ્રેક કરી અને ટર્ન લેવાનો હતો મારે, એટલે મેં ગાડી બ્રેક કરી તો ત્યાંથી જે એક ચોર લૂંટારું ત્યાંથી મારી થેલી ચોરીને ભાગ્યો. અને જો દુકાનવાળો સામે હતો એને બૂમ મારી, મને કીધું, "કાકા, તમારી થેલી ચોર લઈને ભાગ્યો છે." તો મેં મારી ગાડી ટર્ન કરીને પાછળ દોડ્યો, પણ એ ચાલતો જ હતો, ભાગીને આવ્યો, બાઇક નહોતી. મારી થેલીમાં 1 લાખ રૂપિયા હતા કેશ અને એકદમ નવી નોટો છે.
તમારું નામ?
ઈશ્વરભાઈ સકરાભાઈ રાઠોડ.